આણંદના ખંભાતમાં વકીલોએ હલ્લાબોલ મચાવ્યો. ખંભાત શહેરમાં પ્રાંત કચેરીઓમાં કેસોની સુનાવણી દરમિયાન પ્રાંત અધિકારી દ્વારા વકીલોને બેસવા દેવામાં નહીં આવતા વકીલો રોષે ભરાયા અને પ્રાંત કચેરી ખાતે ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને રોષ વ્યક્ત કર્યો. કેસોનો નંબર ના આવે ત્યાં સુધી વકીલોએ પ્રાંત અધિકારીની કચેરીમાં પ્રવેશવું નહીં તેવું કહેવાતા વકીલોમાં આક્રોશ ફેલાયો હતો.
ત્યારે જે પ્રમાણે કેસ ચાલતા હોય તો અંદર વકીલશ્રીઓને બેસવા દેતા ન હતા. જે પ્રમાણે જેનો નંબર આવે એને જ અંદર બોલાવતા હોય. હવે કાયદાની દ્રષ્ટિએ દરેક અદાલતો ખુલ્લી અદાલત કહેવાય છે આ, એટલે ખુલ્લી અદાલતમાં દરેક વકીલશ્રીઓને બેસવાનો અધિકાર, વકીલ વગર ટાઉટ દ્વારા કાર્ય થાય છે, એના માટે પણ સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવેલી છે. પ્રાંત સાહેબે એ બાબતે જલ્દીથી નિકાલ લાવવા જણાયેલું છે.
અહીંયા કોઈ જાહેર અલગથી કોર્ટ નથી, મારી ચેમ્બરની જ અમે કોર્ટ તરીકે યુઝ કરતા હોઈએ છીએ હિયરિંગ સમયે, અને જેમાં લિમિટેડ સ્પેસ હોય છે એટલા માટે બીજા બધા લોકોને બી અગવડતા ન પડે એને ધ્યાનમાં રાખી અને કરેલું હતું. જેટલી અહીંયા સંખ્યા અવેલેબલ હશે બેસવા માટેની એટલામાં એ લોકો બેસી શકે છે ચાલુ કોર્ટ સમયમાં પણ. મારા માટે અરજદારો અને વકીલો બંને.